વીટીવીના દર્શકોને નમસ્કાર. ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો અમદાવાદમાં વધુ એકવાર વધુ પડતી ગતિ જીવલેણ સાબિત થઈ. નબીરાઓનો નશો તો ઉતર્યો, પરંતુ જિંદગી ગુમાવીને ઉતર્યો. વાત અમદાવાદના ચાંદખેડામાં ધોળા દિવસે થયેલા અકસ્માતની છે, જેમાં ગાંધીનગર તરફથી આવતા બે નબીરાઓ એટલી સ્પીડમાં કાર ચલાવી રહ્યા હતા કે ઓવરટેક કરવાના ચક્કરમાં એએમટીએસ બસની પાછળ જ તેમની કાર ઘૂસી ગઈ અને એક નબીરાનું સ્થળ પર જ મોત થઈ ગયું, જ્યારે એક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ અકસ્માત કેટલો ખતરનાક હતો, જેણે પણ જોયો આ અકસ્માત તેના રૂવાડા ઊભા થઈ ગયા. ત્યારે કેવી છે તે મોતની ઝડપ, આવો આપને પણ બતાવી દઈએ. સેકન્ડોનો ખેલ, જિંદગી ખલાસ. એએમટીએસ પાછળ ઘૂસી પૂરપાટ ઝડપે કાર. અકસ્માત કરી ભાગવા ગયા અને ખુદ બન્યા ભોગ. પોલીસ ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઝુંબેશ ચલાવે છે, કોમ્બિંગ કરે છે, પરંતુ નબીરાઓને કોઈ ફરક જ નથી પડતો. સ્થિતિ તમારી સામે છે. પહેલા નબીરાઓએ એક બાઇક ચાલકને ટક્કર મારી અને પછી પૂરપાટ ઝડપે નાસવા ગયા કે બસની પાછળ તેમની જ કાર ઘૂસી ગઈ. અમદાવાદના ચાંદખેડામાં પૂરપાટ ઝડપે એક્સયુવી કાર કેવી રીતે એએમટીએસ બસની પાછળ ઘૂસી, પહેલા તેનો આ વિડીયો જુઓ. બસ જિંદગી જતા આટલી વાર લાગે. કાર ચાલક એટલી ગતિમાં હતા કે બસ સ્ટોપ પર ઉભેલી એએમટીએસની પાછળ તેમની કાર ઘૂસી ગઈ. કારની ટક્કર પણ એટલી હતી કે એએમટીએસ બસ દસ ફૂટ સુધી ધકેલાઈ ગઈ. બસમાં ચડી રહેલા કેટલાક પેસેન્જર પણ રસ્તા પર પટકાયા, પરંતુ તેમની કિસ્મત સારી હતી કે તેઓને સામાન્ય ઈજા જ પહોંચી. પરંતુ કારમાં સવાર બે લોકોમાંથી એક વ્યક્તિના સ્થળ પર જ રામ રમી ગયા, જ્યારે કાર ચલાવી રહેલ વ્યક્તિ હાલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ ઘટનાને જેમણે નજરે જોઈ તેવા વ્યક્તિ શું કહે છે તે પણ સાંભળો.
આગળ બાઇક વાળાના ભાઈ પાડીને આવેલા હતા, એટલે એના બીકના ડરથી આ ગાડી સ્પીડમાં હતી અને અહીંયા એ આગળ લક્ઝરી જતી હતી, લક્ઝરીને ઓવરટેક કરવા ગયા અને આ બાજુ એમટીએસ બસ પડેલી હતી અને બંને ડ્રિંક કરેલા હોય એવું અનુમાન છે. એકસો દસ ટકા તો ડ્રિંક કરેલા જ હતા. અંદરથી બે બોટલ બી છે એ અમે સોંપી દીધી અને અમે દોઢથી બે કલાકમાં થયા એમને બચાવવા. એમાં એકને તો મોકલી દો, પણ પેલા ભાઈ જે બીજા હતા સાઈડમાં એ જીવતા હતા, થોડો થોડો જીવ હતો, પણ એમને જે આવા આગળનો ભાગ અંદર પગ એમના ફસાઈ ગયા હતા, એટલે એના હિસાબે બહાર ના જ નીકળી શકે. બહાર અમે એકને તો મોકલી દીધો, કાચ ને એ બધું તોડીને અમે બહાર કાઢીને મોકલી દીધા એકને. પણ જે સાઈડ સીટ ઉપર બેઠા હતા એમને બી બહુ ટ્રાય કર્યો અમે, દોઢ કલાક કાચ બાચ બધું અંદર તોડ્યું, પણ એમાં કંઈ થયું નહીં. પછી છેવટે ફાયર ટીમ આવીને પછી અમે ત્યાં.
એકદમ એક્સિડન્ટ થયું તો અમે દોડીને હસબન્ડ વાઈફ આયા, આવીને બધા જોયું, બધા જોતા હતા. પછી બધા જોતા હતા, પછી કોઈ મદદ નતું કરે, પણ હું બોલી, હું સોરી ગાડો રહ્યું બોલી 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 એટલે પછી બધા મદદ કરવા વળગ્યા. અને પછી બધા ઉપર જે દબાઈ ગયો હતો ને ડ્રાઈવર, એનું બધું હું અંદર જુદું કરાવી અને ડ્રાઈવરને મેં કઢાયો. ડ્રાઈવરને કઢાયો, જે ડ્રાઈવર હોય કે ભાઈ આપણને ખબર નથી, પણ એને કઢાયો. એકસો આઠ બોલાવી અને એને દવાખાને ભેરો કરાયો મેં. પણ બીજા ભાઈ હતા એને મેં બચાવવાની અમે બહુ કોશિશ કરી, મેં મેં બહુ જ કોશિશ કરી એના માટે, ભાઈને બચાવવા માટે, પણ કે જો જો અંદર નહીં પગનો દબાઈ ગયો તો બસ કાઢવા જતા હતા ને તો પેલા ભાઈનો પગ કપાઈ જતો હતો. તે ત્યાં સુધી અધિકારો બધા આવી ગયા હતા, ત્યાં સુધી એ ભાઈને અમે ના બચાવી શકી.
કારમાંથી મળી આવી દારૂની બે બોટલ. ચાલકોએ દારૂ પીધો હતો કે નહીં તે મુદ્દે તપાસ. સ્થાનિક લોકોના મતે તેમની કારમાંથી બે દારૂની બોટલ પણ મળી આવી. એક વ્યક્તિને બહાર કાઢવા માટે ફાયર બ્રિગેડના જવાનોને ઇલેક્ટ્રિક કટર, હાઇડ્રોલિક કટર તેમજ સ્પ્રેડરની જરૂર પડી હતી, કારણ કે એક સાઈડની કાર બસમાં અડધે સુધી અંદર ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં કાર ચાલક પાસે બેસેલા વિકાસ શુક્લાનું મોત થયું, જ્યારે કાર ચાલક પ્રકાશકુમાર સિંહની હાલત ગંભીર છે અને તેની સારવાર એસએમએસ હોસ્પિટલમાં ચાલી રહી છે. જો કે બંને જણે દારૂ પીધો હતો કે નહીં તે બાબતે હાલ પોલીસ તપાસ કરી રહી છે.
ગાંધીનગર બાજુથી પૂર ઝડપે જે એક્સયુવી ગાડીના ચાલક પૂર ઝડપે આવતા હતા અને એમણે એએમટીએસને પાછળથી ટક્કર મારી અને અંદર એએમટીએસના પાછળના ભાગમાં ઘૂસી ગયેલ અને જે એએમટીએસની પાછળના ભાગમાં એક્સયુવી ગાડી ઘૂસી જતા જે કાર ચાલક છે એની બાજુમાં બેઠેલ વ્યક્તિ છે એનું મૃત્યુ થયું છે, જેનું નામ હાલમાં વિકાસ તરીકે પ્રસ્થાપિત થયું છે. અને કાર ચાલક જે પ્રકાશ સિંહ જેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે એમની હાલત પણ ગંભીર છે અને અત્યારે હાલ આ કેસની તપાસ ચાલી રહી છે. કાર ચાલક અત્યારે હાલ તો બેભાન અવસ્થામાં છે, એટલે કાર ચાલક ક્યાંથી ક્યાં જઈ રહ્યો તો એની માહિતી તો તપાસ ઉપર બાકી છે. પરંતુ આજે ગાંધીનગરથી ગાડી આવી રહી હતી અને ચાંદખેડા તરફ વિસત ટી તરફ જઈ રહી હતી.
મહત્વનું છે કે ગુરુવારે રાત્રે જ શહેરના અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ ઓપરેશન હાથ ધરી વાહન ચેકિંગ અને પીધેલાઓને પકડવા શંકાસ્પદ વાહન ચાલકોના બ્રેથ એનાલાઇઝરથી ટેસ્ટ પણ કરાયા હતા. બે દિવસમાં કુલ એકસો સાડત્રીસ લોકો સામે પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં છાસઠ જેટલી પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તેમ છતાં નબીરાઓ શહેરમાં દારૂના નશામાં ધોળા દિવસે ફરે તે સૌથી મોટો સવાલ છે. એવું લાગે છે કે નબીરાઓને ગુજરાત પોલીસથી કોઈ ડર જ નથી લાગી રહ્યો. અહીં સવાલ એ થાય છે કે નબીરાઓના નશામાં આમ જનતા ક્યાં સુધી જીવ ગુમાવશે?
નબીરાઓની મોજ મસ્તીનો આમ જનતા ભોગ શા માટે બને? કાયદો વ્યવસ્થાનો ડર નબીરાઓને કેમ નથી? શું પૈસાદાર મા બાપના સંતાનો હોવાથી પોલીસનો ડર નથી લાગતો? હાલ પોલીસની ભૂમિકા પર સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે Ahmedabad માં અવારનવાર આવી ઘટનાઓ સામે આવે છે. નબીરા છૂટી જાય છે અને આમ જનતા જીવ ગુમાવે છે. ત્યારે જોવું રહ્યું કે આવા નબીરાઓની ગતિ પર કાયદાની પકડ ક્યારે મજબૂત બનશે. Parth Jani, V T V news, Ahmedabad. હથિયાર.